હાલમાં લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પાર્ટીઓ દ્વારા ચૂંટણી પ્રચાર પ્રસારની કામગીરીને તેજ બનાવવામાં આવી છે, તો ચૂંટણી તંત્ર દ્વારા પણ મતદાન જાગૃતિ અંગે વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. ત્યારે લોકોના પ્રશ્નો અને વર્ષો જૂની માંગ પૂરી ન થતા અમુક ગામોમાં રાજકીય નેતાઓનો વિરોધ તો ક્યાંક ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવવામાં આવ્યા હોય તેવી ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે પાટણ જિલ્લાના સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામ ખાતે છેલ્લા 15 વર્ષથી પીવાનું પૂરતું પાણી આવતું નથી, ત્યારે વર્ષો જૂની માંગ પૂરી ન કરવામાં આવતા ગ્રામજનો દ્વારા લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાના નિર્ણય સાથે ગામમાં બેનરો લગાવી પોતાનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સમીના બિસ્મિલ્લાબાદ ગામ ખાતે લોકસભા ચૂંટણી બહિષ્કારના વિવિધ જગ્યાએ બોર્ડ લગાવી વિરોધ દર્શાવતા ગામ લોકોનું કહેવું છે કે છેલ્લા 15 વર્ષથી ગામમાં પીવાનું પાણી આવતું નથી, જેને લઈને ગ્રામજનોએ અવારનવાર લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. બિસ્મિલ્લાબાદ ગામના મુખ્ય દ્વારે ચૂંટણી બહિષ્કારના બેનર તથા બોર્ડ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા છે અને જ્યાં સુધી બિસ્મિલ્લાબાદ ગામ ખાતે કાયમી પીવાના પાણીની સુવિધા કરવામાં ન આવે ત્યાં સુધી કોઈ રાજકીય પક્ષોએ કે રાજકીય નેતાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો સાથે લખાણ જોવા મળી રહ્યા છે. તો ગામમાં મુખ્ય દ્વાર પ્રાથમિક શાળાની આગળ જ મતદાન બૂથ કેન્દ્રની નજીક જ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવી ગ્રામજનો દ્વારા રોષ વ્યક્ત કર્યો છે. તો બીજી તરફ સરકારની નલ સે જલ યોજનાની વાતો બિસ્મિલ્લાબાદ ગામના લોકો માટે પોકળ સાબિત કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બિસ્મિલ્લાબાદ ગામના મણાભાઈ નામના વ્યક્તિએ આક્ષેપ સાથે જણાવ્યું હતું કે જ્યારે કોઈ ચૂંટણી આવે ત્યારે રાજકીય નેતાઓ આવે છે અને ત્યારે અમે ગામ લોકો પાણીના પ્રશ્ન કરીએ છીએ, પરંતુ એવો સમય તો કામ કરવામાં આવશે, યોગ્ય વ્યવસ્થા થઈ જશે એમ કહેવામાં આવે છે, પરંતુ છેલ્લા 15 વર્ષથી વાતો જ કરવામાં આવી છે. ગામમાં પાણીના પ્રશ્ન હલ કરવા માટે આજ દિન સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી કે પાણી પણ આજ દિન સુધી ગામમાં પહોંચ્યું નથી. લોકો પીવાના પાણી માટે વલખા મારી રહ્યા છે, જ્યાં ત્યાંથી પાણી ભરી લાવે છે, ત્યાં તંત્રની લાપરવાહી અને રાજકીય પક્ષોએ કરેલા વાયદા પોકળ સાબિત થયા છે અને નલ સે જલ યોજનાની વાતો પોકળ પુરવાર થઈ રહી છે તેવું લાગી રહ્યું છે. જો પાણીનો પ્રશ્ન હલ કરવામાં આ સમસ્ત ગ્રામજનો વોટિંગ કરવા તૈયાર છે, પરંતુ પીવાના પાણીની સમસ્યા દૂર નહીં થાય તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેવું બિસ્મિલ્લાબાદ ગામના ઉપરોક્ત આગેવાને જણાવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
પાણી આવતું નથી, વર્ષોથી જૂનો પાઇપો છે, ભંગાર પાઇપો, અને પાણી જો 4-5 દાડી આવે તે જરી જરી એકની પાઇપનું આવે છે અને અમુક ટાઈમે મહિનો મહિનો પાણી આવતું જ નથી. તો આ પાણી માટે અમે આ ઘણી રજૂઆત સાહેબાને કરી, પણ વારંવાર રજૂઆત કરતાં છતાં ધ્યાન દેતા નથી, બરાબર. અને હવે ચૂંટણી આવી છે એટલે 7 તારીખ 7 મેના રોજ મતદાન છે, એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો. આખો ગામ ભેરો થઈને સંમતિ કરી અને અમે બહિષ્કાર કરીએ છીએ.
ઉનાળો આવ્યો, તરસી મરી જાય, બહાર ગામ પાવા જવું પડે છે. પાણીવાળા આડે ઓરે ભરી ભરીને લાવે અને ચૂંટણીવાળા બાધા દઈ દઈને જતા રહે.
હવે તમારે પાણી આવી જશે. તમે પણ આ 15 વર્ષ કાઢ્યા અમને, તોય પાણીનો કોઈ નિકાલ આવ્યો નહીં. આ કંટાળતા આ બહિષ્કાર કર્યો છે અને હવે સરકાર અમે રાડ વાપરીને પાણીનું સગવડ કરી આપે. પાણીનો અમારો નિકાલ કરો તો અમે વોટિંગ કામ તો આખું ગામ કરશું, પણ જે છે પાણીનો પ્રશ્ન પૂરો કરો.
નિકાલ આવે.
શું નામ તમારું?
મણાભાઈ ભગવાનભાઈ પ્રભુ.